નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta News Of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે 21 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. માહિતી અધિકારના કાયદાનો દુરુપયોગ તળે બળજબરીપૂર્વક 5 લાખની માંગ કરનારની રાપર પોલીસે ધરપકડ કરી. રાપરમાં માહિતી અધિકારના કાયદાના દુરુપયોગ તળે બળજબરીપૂર્વક 5 લાખની માંગણી કરનાર શખ્સની પોલીસે ધરપકડ કરી હતી. પોલીસ સૂત્રોએ જે વિગતો આપતા જણાવ્યું હતું કે ધીંગાભાઈ ભાણાભાઈ પઢિયારે આરોપી હરેશ નામેરી રાઠોડ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. ફરિયાદી વિરુદ્ધ નોંધાયેલા ગુનામાં સમાધાન કરાવવાના નામે આરોપીએ ગેરકાયદેસર રીતે બળજબરીપૂર્વક 5 લાખ આપવાની માગણી કરી હતી. જો નાણાં નહીં મળે તો ખોટા કેસમાં ફસાવી દેવા સાથે જામીન રદ કરાવવાની ધમકી અપાઈ હતી. આરોપીએ પોતાના આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે ઓળખ આપી હોવાનું ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે. આ બનાવ ગત તારીખ 8/8/2024થી 20/4/2025 સુધીના અરસામાં બન્યો હતો. રાપર પોલીસે આ ગુનામાં સામેલ આરોપી હરેશની ધરપકડ કરી હતી. આ આરોપી વિરુદ્ધ જુદા જુદા 5 ગુના નોંધાયા હોવાનું પોલીસે જણાવ્યું હતું.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.